મહારાજની જય.
સત્ય
સનાતન સતી ધર્મની જય.
સૌ પ્રથમ પેલા કોને સમરીએ અને કોના લઈએ નામ? આ માત પિતા ગુરુ આપણા અને લઈએ અલખ પુરુષના નામ. તો આ મોટામાં મોટો ગણ્યો અને આ ગુરુ તણો મહિમા, જો ઈશ્વર ઓળખાવે નહીં તો ગુરુ કરે શું થાય? તો આ જીવ ઈશ્વરને ઓળખવા અને ભટકે અવનીમાં, સા સા સદગુરુ ભેટતા તો જીવ શિવ બની જાય, તો જીવ શિવ બની જાય. સદગુરુ
મહારાજની.
સરસ વાત કરી નાગજી મહારાજે, કારણ કે સંતો ખરેખર આપણને કેવું જીવન જીવવું આ શીખવાડે છે અને આપણે એ જ શીખવાનું છે કે ગાતા કે બોલતા એવું કાંઈ સંતો કહેતા નથી, તો પોતાની મતિ પ્રમાણે હવ હાલે. અને જ્ઞાન સંતોએ બધાએ એક હરખું જ આપ્યું, અધિકારીને વધુ આપી દીધું અને તમને ઓછું આપ્યું એવું પણ કાંઈ છે નહીં. પણ ખરેખર જીવનની અંદર ઉતારો, તમારું જીવન કેવું બનાવો અને રહેણીની અંદર હાલો એટલે ઓટોમેટિક તમારું બધું કાર્ય સિદ્ધ થાય. કારણ કે આપણને નડે છે શું? આપણા પોતાના પ્રારબ્ધ કર્મ. કારણ કે પ્રારબ્ધ કર્મથી જો આપણે દૂર રહીએ, પ્રારબ્ધ જો પાપ કરવું જ નથી એને પુણ્ય કરવાની કોઈ જરૂર નથી. ખરેખર ગમે એટલું પાપ કરીએ અને પછી કહીએ કે અહીંયા દાન હું આપું ને અહીંયા આપું, એમ આપણું કાંઈ ઓલું થતું નથી. જે કરીએ છીએ એ તો આપણે પ્રારબ્ધ ભોગવવું પડશે. અને સંતો આપણને એ જ કહે છે કે ભાઈ તમે હમણાં મહારાજે વાત કરી કે કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, ઈર્ષ્યા, ચોરી, દારૂ, જુગાર, માચાર અને લુચ્ચાઈ, આ 11ની પ્રતિજ્ઞા પાળો એટલે ઓટોમેટિક તમારું જીવન શુદ્ધ બને.
કારણ કે પછી એને કોઈ કહેવા જવું પડતું નથી, કારણ કે એને ઓટોમેટિક થાય. કાયમ ભગવાનની પૂજા ગમે એની કરતા હોય, પણ ખરેખર એને જ્ઞાન થઈ જાય એટલે એને ઓટોમેટિક બંધ થઈ જાય. આપણે એમ ઘણા એને ઉપદેશ દઈએ કે હવે તું આ 150 બધું ફલાણું છે ને ખોટું છે, પણ હજી એને સમજાણું નથી. સમજાઈ જાય તો એને મેળા બંધ થઈ જાય. એને મેળા બંધ થઈ જાય ત્યારે હાસુ. જ્યારે આપણે કહીએ કે આ બંધ કર, હવે તું આ છે ને તને બધી વસ્તુ મળી ગઈ, ઈનો બંધ થાય. હવે એને પોતાને જયારે શબ્દ લાગી જાય, એટલે સંતો કહે છે કે એક શબ્દ ગુરુદેવ કા તાકા અનંત વિચાર, થકે મુનિજન પંડિતા એનો જાખો વેદ ન પામે પાર. એક શબ્દ જ છે અને એ શબ્દ જો લાગી જાય, શ્વાસ અને ઉશ્વાસ આ વચ્ચે જે વસ્તુ પડી છે એની જો તમને ઓળખાણ થઈ જાય તો તમારો ઉદ્ધાર થઈ જાય. એટલે હમણાં એક સાખીમાં કીધું કે જીવ ઈશ્વરને ઓળખવા ભટકે અવની માય, સાસા સદગુરુ મળે તો આ જીવને શિવ બની જાય. કારણ કે શિવ તત્વ અને જીવ તત્વ જુદું છે. આત્મા અજર અમર અને અવિનાશી કીધો, પણ આત્મા એ અજર અમર અને અવિનાશી છે, તો જન્મે છે અને મરે છે કોણ? કારણ કે આ જીવ છે એ જન્મે છે અને મરે છે, અને જીવ જો શિવ બની જાય તો એની માટે જન્મ મરણ મટી જાય. એની માટે આ બધી રાત દીની મહેનત છે. કારણ કે આપણા કેટલાય જન્મ થઈ ગયા છે, કેટલાય 84 લાખ યવની હોય આ કીધી, આમાં ભટકતો ભટકતો આ મનુષ્યનો અવતાર મળ્યો. અને જ્યારે આની અંદર જો આપણે કાંઈ કરી ન શકીએ તો ખરેખર વળી પાછું 84માં છે જવાનું છે. કારણ કે મનુષ્યનો અવતાર મળ્યો એટલે મનુષ્યનો જ મળશે એવું કોઈ નક્કી નથી. જે જેનું જેવું કર્મ છે ત્યાં પહોંચશે. કારણ કે નગર તો 84 લાખ અવની પડી રહે, કારણ કે 84 લાખમાં ફરવાનું છે. પણ એમાં ફરતા ફરતા જો આપણા એવા કંઈક કર્મ હશે એટલે આપણને મનુષ્ય અવતાર મળ્યો. જો આની અંદર તમે એવી કરણી કરો અને જીવમાંથી જો શિવ બનાવી દો તો એની માથે જન્મ મરણ પછી રહેતા નથી. અને સંતો આ મહેનત કરે, કારણ કે નરસિંહ, મીરા, અખો, પીપો આ બધા આ મહેનત કરી ગયા અને એની નામ અમર રહી ગયા અને એના જન્મ મરણ રહ્યા નથી. આ ઈ મહેનત આપણે કરવાની છે અને ઈ મહેનત જો આપણે કરશું અને એક જન્મમાં નહીં તો પણ બીજા જન્મમાં આપણો ઉદ્ધાર થશે ખરો. કારણ કે જે આ વસ્તુ છે, કારણ કે ગમે એટલી મિલકત હશે, ગમે એટલી જમીન હશે, બંગલા હશે, ગાડીઓ હશે, પણ આ દેહ પડી જાય એટલે કોઈ તમારું નથી. પણ કાંઈક જો જ્ઞાન વિશે, કાંઈક ભક્તિ વિશે એવા સદગુરુની પ્રાપ્તિ થઈ અને આત્મા વિશે જો કાંઈક તમે સમજ્યા હશો તો એ તમારી આ જીવથી જુદું પડતું નથી. ગમે ના જન્મ થાય, બાકી ટપાલ અધૂરી છે નાથી શરૂ થાય, એને સ્વસ્થાન ફરીને કરવું પડતું નથી. માટે આ જન્મ મળ્યો છે, આની અંદર કાંઈક કરી લ્યો, જેટલું થાય એટલું. કારણ કે આમાં કાંઈ એવું કાંઈ નથી કે આ એક જન્મની અંદર આપણે એવું તો કોક સંત જ પહોંચી શકે, કારણ કે આપણે ગૃહસ્થ આશ્રમ ચલાવતા વાળા હોઈએ, કાંઈક થોડું ઘણું અડાવડું હોય, પણ ખરા આમાંથી પણ પહોંચી શકાય છે. પણ મહેનત કરવી જરૂરી છે. જ્યાં સુધી મહેનત નહીં કરીએ ત્યાં સુધી હજી આપણું કાચું રહી જાય છે. ગુરુ કરાવ્યા અને આપણી માથે જન્મ મરણ મટી ગયું આવું કોઈને માનીને બેસી જવું નહીં, કારણ કે ગુરુ છે એ આપણને રસ્તો બતાવે. કારણ કે પહેલા ગુરુ તો આપણા માતા પિતા છે, કારણ કે માતા છે એ જન્મદાતા છે. માતાએ જન્મ આપ્યો એટલે આ સૃષ્ટિની અંદર આપણે આવ્યા છીએ અને આ સૃષ્ટિ જોઈ છે. પહેલા ગુરુ માતા છે અને બીજા ગુરુ પિતા છે, કારણ કે કર્મદાતા છે. રળી ખપી લાવી આપણને ઉછેરી મોટા કરીને ઘરે બારે કરી અને એનું કાર્ય એની પૂરું કર્યું, પણ એ પાછા મોક્ષ અપાવી શકતા નથી. આ મોક્ષ માટે સદગુરુની જરૂર પડે. સદગુરુનો નંબર ત્રીજો છે. એટલે શું કામ? કારણ કે મોક્ષ માટે, કે આ જીવનની અંદર જો તું આ કઈ કરીશ તો એ તારા માટે છે, પણ મોક્ષ ગુરુ મહારાજ માતા પિતા અપાવી શકતા નથી. સદગુરુ સિવાય પ્રાપ્તિ થતી મોક્ષની નથી, એટલે સદગુરુની જરૂર પડે. જેમ મીરાબાઈએ રોહિતદાસને ગુરુ કર્યા, પણ જ્યારે મીરાબાઈ કૃષ્ણ કૃષ્ણ ભક્તિ કરી અને રાત દિવસ કૃષ્ણમાં રહેતા, અને જ્યારે એને રોહિતદાસ પાસે જાય છે ત્યારે એને કોકે કીધું કે ભાઈ રોહિતદાસ જ્ઞાની માણસ છે એમ. એટલે મીરાબાઈ ના જવા માંડ્યા, આઘા બેહે, રોહિતદાસ સમાર હતા એટલે આઘા બેહે અને ભજન એના સાંભળે અને એ એનું મસ્તીમાં કામ કરતા હોય. પણ મીરાબાઈને આમાં કંઈક લાગ્યું આમાં કાંઈક છે. પછી નજીક જતા એને કીધું કે મારે તમે ગુરુ થાવ. એટલે રોહિતદાસ વિચારમાં પડી જાય છે કે આ રાજકુમારી છે અને ત્યારે અભાડ શેઠનું ને એવું બહુ હતું. આ જો મને કંઈક કોઈ કહે તો મારું ભૂકા બોલાવી દે. એટલે કે છે કે ભાઈ હું આમાં કાંઈ ગુરુ કર્યા જેવું છે નહીં, મારી પાસે શું છે એમ, હું તો મારી રીતે આનંદ કરું છું. કે હું મારો આ ચામડા રંગવાનો ધંધો છે, મારી રીતે ભજન બોલું છું, આનંદ કરું છું, મને આમાં બીજી કઈ ખબર નથી ગુરુ તત્વ. કે મીરાબાઈ પછી એકદમ નિરખી નિરખી અને જોવે છે અને કહે છે કે એ મહારાજ, તમારે ખરેખર ચામડા રંગવાનો ધંધો છે? કે હા. તો એની તરત આમ કીધું કે આ પણ એક ચામડું છે મહારાજ, આને જરાક પીસો મારી દો તો બેઠું બેઠું આનંદ કરે. ત્યાં તો રોહિતદાસને આંખ ખુલી ગઈ કે નહીં, પાત્ર તૈયાર છે.
અને જ્યારે ગુરુ મહારાજને પાત્ર તૈયાર લાગે ત્યારે એને કોઈની પરિવાર નથી, ત્યારે એને કોઈ રાજા કે રંક, કારણ કે એ કોઈથી પછી ડરતા નથી. પછી કે આવી જા, હવે તારે પાત્ર તૈયાર છે. અને એની ત્યાં ઉપદેશ કરી અને જ્યારે જાય છે ત્યાં રાણાને ખબર પડે કે રોહિતદાસ પાસે ગુરુ કરીને આવી. રાણો એનો દેર હતો. ત્યાં જાય છે અને કહે છે, ત્યાં ત્યાંથી એના માણસોને તૈયાર કરી અને કે જાઓ એને રસ્તામાં મારી નાખો. અને રાણો તલવાર લઈને ઉભો રહેશે અને મીરાબાઈ ભાળી જાય છે કે રાણો તલવાર લઈને, ખુલ્લી તલવાર લઈને.